નમસ્કાર મિત્રો, અમિતાભ બચ્ચન સદીના મેગાસ્ટાર છે. બિગ બી જેઓ 81 વર્ષના છે. તેઓ 50 વર્ષથી વધુ સમયથી ઇન્ડસ્ટ્રીમાં સક્રિય છે. આ 50 વર્ષોમાં તેણે ઘણા ઉતાર ચઢાવ પણ જોયા. એક સમય એવો આવ્યો જ્યારે તે દરેક પૈસા પર નિર્ભર બની ગયો. કોઈ કામ નહોતું અને ધંધો સાવ બરબાદ થઈ ગયો હતો. લેણદારો ઘરની બહાર આવીને તેમની સાથે દુર્વ્યવહાર કરતા હતા, પરંતુ અમિતાભ બચ્ચન હિંમત ન હાર્યા. પછી તેણે દિગ્દર્શકો અને નિર્માતાઓનો સંપર્ક કરવાનું શરૂ કર્યું અને તેને દરેક નાની મોટી ભૂમિકા કરીને તેણે ન માત્ર પોતાનું ઋણ ચૂકવ્યું, પરંતુ અપાર સંપત્તિ અને ખ્યાતિ પણ મેળવી. બચ્ચન પરિવારની ગણતરી આજે બી ટાઉનના સૌથી ધનિક પરિવારોમાં થાય છે. અમિતાભ બચ્ચનનો પરિવાર ઇન્ડસ્ટ્રીના ફેમસ ફેમિલીમાંથી એક છે. તાજેતરમાં અભિનેત્રી પુત્રવધુ ઐશ્વર્યા રાય સાથે પરિવાર અને અભિષેક વચ્ચે અણબનાવની અફવાઓ વચ્ચે પુત્રી આરાધ્યા સાથે જલસામાં પહોંચી હતી. આ સમાચારો વચ્ચે અમિતાભનો એક જૂનો ઇન્ટરવ્યૂ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે પોતાની પ્રોપર્ટીની વહેંચણી વિશે વાત કરી હતી. અમિતાભ બચ્ચને એકવાર શેર કર્યું હતું કે તેમના મૃત્યુ પછી તેમની સંપત્તિ કેવી રીતે વહેંચવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.